નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે gtpl જુનાગઢ ન્યૂઝમાં. મિત્રો, શનિવારે સાંજે સમાચાર ચાલી રહ્યા હતા ત્યારે બરાબર એ જ સમયે રાજકોટમાં અગ્નિકાંડની ઘટના ઘટી અને ત્યારબાદ દોઢ દિવસ માત્ર જૂનાગઢ કે રાજકોટની પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં એક શોકનું મોજું ફરી વળ્યું. માસૂમ બાળકો સહિત અઠ્યાવીસ બાળક અઠ્યાવીસ લોકોએ આ મોતના તાંડવમાં જીવ ગુમાવ્યા. આ તમામ મૃતકોને gtpl જુનાગઢ ન્યૂઝ ચેનલ હાર્દિક સંવેદના વ્યક્ત કરે છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. રાજકોટના અગ્નિકાંડ પછી સૌરાષ્ટ્રમાં ભભૂકી ઉઠેલ રોષને પારખીને સરકારે સાત અધિકારીઓને કર્યા સસ્પેન્ડ. હજુ પણ આકરા પગલાં લેવાય તેવી સંભાવના. ભવનાથના મેદાન સહિત જૂનાગઢમાં ચાલતા ગેમ ઝોન કરવામાં આવ્યા સીલ. નામાંકિત શોરૂમ અને મોલમાં પણ શરૂ કરવામાં આવી તપાસ. તાલાળા મેંદરડા પાસેથી ગેરકાયદેસર અનાજનો જથ્થો ઝડપાયો. પુરવઠા વિભાગે ગોડાઉનને કર્યું સીલ. અને જૂનાગઢમાં નકલી એએસઆઈ બની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતો વેરાવળનો યુવાન ઝડપાયો. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.